દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ કાર્યક્રમ ટુ the point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, ટુ the point પર એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર આજે આપણે વાત કરવી છે. આપણે સૌ કોઈ હવે Cancer શબ્દથી ખૂબ સારી રીતે વાકેફ છે. Cancer કેટલું ખતરનાક છે આપણે સૌ સારી રીતે જાણીએ છીએ, કારણ કે કેન્સરના દર્દીઓ આપણા રાજ્યમાં દિવસે ને દિવસે વધી રહ્યા છે. આપણા દેશમાં પણ કેન્સરના દર્દીઓની જે સંખ્યા છે તે ખૂબ વધી રહી છે. તમામ દેશો માટે એ ચિંતાનો વિષય છે કે કેન્સરને કઈ રીતે નાથવો, કેન્સરની આ બીમારી છે તેની સામે સામનો કઈ રીતે કરવો. ત્યારે એક ખૂબ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કેન્સરને લઈને રશિયા દ્વારા કેન્સરની વેક્સિન શોધી કાઢવામાં આવી છે એવું રશિયા દ્વારા જાહેરાત કરવામાં આવી છે વિશ્વભરમાં કે તેમણે એક વેક્સિન શોધી છે જે કેન્સરના દર્દીઓ માટે ખૂબ જ આશીર્વાદરૂપ સાબિત થશે. એટલે આ વેક્સિન ખરેખર ભવિષ્ય માટે કેટલી કારગર સાબિત થઈ શકે તેના ઉપર ચર્ચા કરવી છે. સાથે સાથે આપણા દેશમાં કેન્સરની શું પરિસ્થિતિ છે તેની સામે ઝઝૂમવા માટે આપણા દેશે શું પ્રયાસો હાથ ધરવા જોઈએ તેના પર ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે જાણીતા એવા ઓન્કોલોજિસ્ટ ડોક્ટર ચિરાગ શાહ ઉપસ્થિત છે. પહેલા તો આપનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે.
નમસ્તે.
ડોક્ટર ચિરાગ શાહ, પહેલા તો આપની પ્રતિક્રિયા, જે આ સમાચાર આવ્યા છે કે રશિયા દ્વારા કોરોના અને સોરી કેન્સરને લઈને જે વેક્સિન શોધી કાઢવામાં આવી છે, આ કેટલી મહત્વપૂર્ણ બાબત છે? શું ખરેખર આ વેક્સિન એ આગામી ભવિષ્યમાં કેન્સરના દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ શકે?
સૌથી પહેલા તો આપણે એક ક્લિયર વાત એ કરવાની છે કે આ વેક્સિન કેન્સરને પ્રિવેન્ટ કરવા માટે નથી, કારણ કે આપણે જે હંમેશા વેક્સિન એટલે રોગ થાય જ નહીં એ માનસિકતા આપણી છે, કારણ કે એ બધા આપણે પોલિયો, ડિપ્થેરિયા, ટાઇફોઇડ એ બધા ઇન્ફેક્શન સામેની વેક્સિનથી આપણે જાણકાર છીએ. અને ઇન્ફેક્શનમાં એવું છે કે વેક્સિન લો તો ઇન્ફેક્શન થાય નહીં. હવે કેન્સરની વેક્સિનની વાત આવે ત્યારે આખી વાત અલગ છે. એટલે આ વેક્સિનની જે વાત છે એવી રીતે છે કે જેને Cancer ઓલરેડી થઈ ગયું છે એની સારવારમાં આ એક ભાગ છે. એટલે પહેલું બહુ જ ક્લિયર એ સમજવાનું છે કે આનાથી Cancer પ્રિવેન્ટ થતું નથી, પણ કેન્સરની ટ્રીટમેન્ટમાં ઓપરેશન, રેડિયેશન, Chemotherapy વગેરેની સાથે આ એક ભાગ છે જે વેક્સિન છે. આ વેક્સિનની ટેકનોલોજી mRNA વેક્સિનની ટેકનોલોજી છે, જે પહેલી વાર કોવિડ વેક્સિન વખતે વપરાઈ હતી. એટલે આ mRNA વેક્સિનનો એક ફાયદો એવો છે કે તમે એક તો પર્સનલાઇઝ કરી શકો છો, એટલે દરેક વ્યક્તિ Cancer પેશન્ટ માટે આ અલગ બનાવી શકાય. અને રશિયાએ હજુ બહુ જ મિનિમમ ડિટેલ આપી છે અને કોઈ પણ મેડિકલ જર્નલમાં આ ડિટેલ આવી નથી, કોઈ કોન્ફરન્સમાં એ ડેટા ડિસ્કસ થયો નથી મેડિકલ કોન્ફરન્સમાં. પણ જેટલી માહિતી છે એના આધારે એવું જણાય છે કે જે પર્સનલાઇઝ વેક્સિન બનાવવામાં પહેલા ઘણા મહિનાનો સમય લાગે એવું હતું, એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી એ લોકોએ એ જે પ્રોસેસનો સમયગાળો છે પર્સનલાઇઝ કરવાનો, એને 1 કલાકનો કરી દીધો છે. અડધો કલાકથી 1 કલાકમાં એ જે પ્રોટીન ને બનાવવાનું હવે શક્ય થયું છે. એટલે કેન્સરના દર્દીનું જે બાયોપ્સીનું સેમ્પલ હોય કે અન્ય કોઈ રીતે એના શરીરમાંથી કેન્સરનું ડીએનએ લઈ અને આ વેક્સિન બનાવવામાં આવે અને આ વેક્સિન એને બીજી અન્ય ટ્રીટમેન્ટની સાથે સાથે આપવામાં આવે તો દર્દીની ઇમ્યુનિટી પણ આમાં મદદરૂપ થાય ટ્રીટમેન્ટમાં. એટલે એકલી Chemotherapy કે બીજી અન્ય દવાઓ કે ઓપરેશન સિવાય આ એક એડિશનલ વસ્તુ થશે, આ દરેક ટ્રીટમેન્ટને રિપ્લેસ કરશે નહીં.
આ ઉપરાંત ડૉક્ટર ચિરાગ, જે રીતે આપે જણાવ્યું, કારણ કે રશિયા પણ હજી એટલી બધી ડિટેલ આપી નથી આ વેક્સિનને લઈને, અને અન્ય દેશો પણ જો કે આવી વેક્સિનો બનાવવાની પ્રયાસમાં છે. અત્યારે ઘણી બધી જગ્યાઓ પર શોધખોળ ચાલી રહી છે. મને એ જાણવું છે કે આપણા દેશમાં કેન્સરને લઈને કેવો પ્રયાસ થઈ રહ્યો છે, કેન્સરને નાથવા માટેના કેવા પ્રયોગો થઈ રહ્યા છે? દવાઓ માટે ઘણીવાર સમાચારમાં મળતા હોય છે કે કોઈએ આ દવા શોધી કાઢી કે જે કેન્સરમાં ઉપયોગી સાબિત થઈ શકે, પરંતુ એ સિવાય કંઈ નવું થઈ રહ્યું છે?
તો અલગ અલગ અનેક પ્રકારના રિસર્ચ ચાલી રહ્યા છે. જેમ આ આરએનએ, mRNA vaccine, એને એક પ્રકારની ઇમ્યુનોથેરાપી કહી શકાય. બેઝિકલી ઇમ્યુનિટીથી Cancer સામે લડવાનું, તો શરીરની ઇમ્યુનિટીનો જ લાભ લઈ અને Cancer સામે લડવાનું. એના માટે આપણા દેશમાં જે રિસર્ચ થઈ રહ્યું છે એમાં એક કાર ટી સેલ ઉપર પણ રિસર્ચ થઈ રહ્યું છે. આ પણ એક પ્રકારનો ઇમ્યુન ટ્રીટમેન્ટ કહી શકાય, જેમાં દર્દીના શરીરમાંથી ઇમ્યુનિટી આપતા સેલ જે ટી લિમ્ફોસાઇટ લઈને એને લેબોરેટરીમાં 3 અઠવાડિયા પ્રોસેસ કરી અને જે તે દર્દીના Cancer સેલ સામે લડવા માટે ટ્રેન કરવામાં આવે છે અને એને પાછા શરીરમાં ઇન્જેક્ટ કરવામાં આવે છે, એની નંબર્સ ઘણો બધો વધારીને. તો આ એક કામ ચાલી રહ્યું છે.
ડેન્ડ્રાઇટિક સેલ વેક્સિન પર કામ ચાલી રહ્યું છે. જે પબ્લિકમાં ઘણીવાર વાત થતી હોય છે એચપીવી વેક્સિન, એ પણ આપણા દેશમાં હવે એચપીવી વેક્સિન આપણા ત્યાં જ બને છે. હવે આ વેક્સિન જે છે એચપીવી વેક્સિન, એ પાછું Cancer થયા પહેલાની વાત છે આપવાની. એટલે સ્ત્રીઓમાં એચપીવી, હ્યુમન પેપિલોમા વાયરસ, એ સર્વાઇકલ કેન્સરનું નંબર 1 કારણ છે. અને જો સ્ત્રીઓને 9થી 14 વર્ષની ઉંમરમાં 2 ડોઝ આપવામાં આવે આ વેક્સિનના, તો લગભગ 90% કેસમાં આ એચપીવીનું ઇન્ફેક્શન પ્રિવેન્ટ કરી શકાય છે. અને એચપીવી ઇન્ફેક્શન પ્રિવેન્ટ કરો એટલે Cancer થવાની શક્યતા પણ ઘણી ઓછી થઈ જાય છે. 14 વર્ષની ઉંમર પછી કોઈ શરૂઆત કરે લેવાની તો એમણે 3 ડોઝ લેવા પડે. તો આ વેક્સિન આપણા ત્યાં હવે અવેલેબલ થઈ ગઈ છે અને ભારત સરકાર એક્ટિવ ચર્ચામાં છે કે કઈ રીતે આને જે આખા નેશનલ લેવલના જે વેક્સિનેશન પ્રોગ્રામમાં જે સ્કૂલમાં બાળકોને આપવામાં આવે છે કે નાનપણમાં, એ વેક્સિનેશન પ્રોગ્રામમાં જ આને કઈ રીતે એનરોલ કરી દેવી, જેથી બધી જ બાળકીઓને નાનપણથી જ વિદ્યાર્થીને આપવામાં આવે, તો એ રીતનું પણ ઘણું કામ ચાલી રહ્યું છે.
ભારતમાં અત્યારે જે પરિસ્થિતિ છે કે આવનારા સમયમાં 15 લાખ જેટલા દર્દીઓની સંખ્યા થઈ શકે કેન્સરને લઈને. પહેલાં તો મારે એ જાણવું છે કે આપણા દેશમાં Cancer કેમ વધી રહ્યું છે? આપણા દેશમાં Cancer વધવા પાછળના કારણો શું જવાબદાર છે હવે, અને કયું Cancer સૌથી વધારે છે? જે રશિયાની વાત થાય તો ત્યાં બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ સૌથી વધારે સામે આવતું હોય છે, તો આપણા દેશમાં કયા કેન્સરનું પ્રમાણ વધે છે?
તો આપણા દેશમાં નંબર 1 Cancer છે Breast cancer, પછી જે મોઢાનું અને ગળાનું Cancer, ફેફસાનું Cancer, મોટા આંતરડાનું Cancer, આ બધા, અને ઓફકોર્સ Cervical Cancer સ્ત્રીઓમાં. તો આ આપણા દેશના મુખ્ય પાંચેક Cancer છે. આપણા દેશમાં કેન્સરનું પ્રમાણ વધવામાં જે જાણીતા મુખ્ય પરિબળો છે એ તમાકુ, આલ્કોહોલ, શરાબ, પછી લાઈફસ્ટાઈલ, પોલ્યુશન, જે એર પોલ્યુશન, વોટર પોલ્યુશન વગેરે. ઇન્ફેક્શનમાં આપણે જે વાત કરીએ HPV virus, obesity, એટલે અનફોર્ચ્યુનેટલી ભારતમાં પણ હવે વધારે પડતું વજન, સ્થૂળતા એક ઇમ્પોર્ટન્ટ પ્રોબ્લેમ બની રહ્યો છે. અને અમેરિકામાં અત્યારે 40% Cancer એ આ ઓબેસિટી સાથે જોડાયેલા. એક બહુ જ અગત્યનું બીજું કારણ છે જે મલ્ટિપલ રિસર્ચમાં પ્રૂવ થયું છે કે પેકેજ ફૂડ અથવા તો જે આપણે પ્રોસેસ ફૂડ કહીએ છીએ એ ફૂડ્સ અનેક પ્રકારના અલગ અલગ રોગો અને એમાં Cancer પણ એનું એક મોટું કારણ છે. અને એમાં અનેક કેમિકલ્સ વપરાય છે એને વધારે શેલ્ફ લાઈફ કરવા, એનો કલર વગેરે સુધારવા, એ એક ઇમ્પોર્ટન્ટ લાઈફસ્ટાઈલનો પાર્ટ છે. બીજું જે ઘણા લોકોને ખબર નથી હોતી એવું છે કે બહુ મોડા સુવાથી અને ઓછી ઊંઘથી પણ Cancer થાય છે. એ International Agency for Research on Cancer, IARC ના રિસર્ચમાં પણ આને ઇમ્પોર્ટન્ટ પરિબળ ગણવામાં આવે છે. અને એવી જ રીતે અમેરિકાની જે CDC, Center for Disease Control, એટલે જ્યારે આપણી ઊંઘની સાયકલ બહુ જ ડિસ્ટર્બ થાય છે તો ઘણા બધા હોર્મોન ઇમ્બેલેન્સ થાય છે અને બ્રેસ્ટ, પ્રોસ્ટેટ, ઓવરી, યુટ્રસ આ બધા મુખ્ય હોર્મોનથી ડ્રીવન Cancer. એ ઉપરાંત આપણે રાતના 10થી 2માં જ આપણા શરીરમાં મેલેટોનિન નામનું એક હોર્મોન બને છે. એ જો આપણે 10થી 2માં આપણે જેટલું ઓછું ઊંઘીએ એટલું એ હોર્મોન ઓછું બને અને આ હોર્મોન Cancer પ્રિવેન્ટ કરવા માટે એક ઇમ્પોર્ટન્ટ પરિબળ છે. એટલે એ ઉપરાંત, એટલે આ સિવાયના ફેક્ટર્સમાં એક આપણી ઓછી ફિઝિકલ એક્ટિવિટી, જે હવે બેઠાડું જીવન, કે આ બધા મુખ્ય પરિબળો છે જેના લીધે હવે આપણે ત્યાં પણ Cancer ખૂબ ઝડપથી વધી રહ્યું છે.
કારણો છે, ખાસ કરીને પોલ્યુશન, પછી રાસાયણિક દ્રવ્યોનો જે ઉપયોગ થઈ રહ્યો છે ખેતીમાં, તેના વધતા પ્રમાણના કારણે પણ Cancer થતું હોય છે. એ આ તત્વોને તો આપણે નાથી શકવાના નથી, મતલબ એને આપણે ગમે એટલું કરીએ એટલું એની ઉપર એટલો કંટ્રોલ આવી શકે એમ નથી. અને એનો ઉપયોગ બીજી ભારતમાં વધી રહ્યો છે, ભારતમાં પોલ્યુશન વધી રહ્યું છે, રાસાયણિક દ્રવ્યોનો ઉપયોગ વધી રહ્યો છે ખેતીમાં, ત્યારે આવી પરિસ્થિતિમાં એવું કહી શકાય કે ભારતમાં કેન્સરના જે દર્દીઓ છે એની સંખ્યા વધવાની છે? આપણે એવી તો સિસ્ટમ નથી જ ક્રિએટ કરી શકવાના કે જેથી દર્દીઓ અટકાવી શકીએ કે દર્દીઓ આવે જ નહીં કેન્સરના નવા, રાઈટ? અને જો એવી પરિસ્થિતિ છે કે દર્દીઓ વધતા જ જવાના છે, તો એની સામે સારવાર માટેનો જે ગ્રોથ છે એ કેટલો ઝડપથી વધવો જોઈએ આપના મતે? અને સાથે એ સારવારનો ખર્ચ, આપણે ત્યાં કેન્સરનો સારવાર માટેનો ખર્ચ પણ ખૂબ વધારે છે. અને હવે જે આ વેક્સિનની વાત છે કે રશિયા એમના નાગરિકો માટે તો કદાચ એ ફ્રીમાં આપવાની વાત કરી રહ્યું છે, તો બીજા દેશોને કદાચ એ ફ્રીમાં નહીં જ આવે, એટલે એ અલગથી એનું ભારણ આવશે. તો એ દિશામાં કે આનો જે સારવારનો ખર્ચ ઘટાડી શકાય એ દિશામાં આપણા દેશમાં કોઈ પ્રયાસ થાય છે ખરા?
તો પહેલા તો I think એક ઇમ્પોર્ટન્ટ સમજ એ છે કે સારવાર એટલી મોંઘી નથી. જે ક્યોર કરવા માટેની સારવાર છે, જે પહેલાથી ત્રીજા સ્ટેજની સારવાર, એ ઘણા ખરા કેસમાં 2થી 5 લાખની અંદર કમ્પ્લીટ પૂરી થઈ શકે છે. એટલે જો તમારી પાસે એક રિઝનેબલ મેડિક્લેમ હોય તો એમાં જે કોમન Cancer છે એની પહેલાથી ત્રીજા સ્ટેજની સારવાર પૂરી થઈ શકે છે, ઇવન પ્રાઇવેટમાં પણ. એ ઉપરાંત આયુષ્માન યોજના છે, એવી રીતે અલગ અલગ ટ્રસ્ટ છે, સંસ્થાઓ છે અને બીજા રાજ્યોમાં પણ પોતપોતાની સ્કીમ છે. તો જે મેઇન મોંઘી વસ્તુ આવે છે એ ચોથા સ્ટેજમાં ઘણીવાર, કારણ કે બહુ બધી નવી દવાઓ ચોથા સ્ટેજમાં ઇન્ટ્રોડ્યુસ થાય છે અને એમાં ક્યોર થવાની શક્યતા બહુ જ ઓછી હોવાથી ટ્રીટમેન્ટ ઘણી લાંબી ચાલે છે, એટલે એ સ્ટેજમાં ખર્ચો ઘણો વધી જાય. એટલે સમાજે શું કરવું જોઈએ? તો સૌથી પહેલા તો આની સામે લડવા માટે આ ખર્ચની જ ખાલી વાત કરીએ તો એક મિનિમમ 5 લાખનો, પ્રિફરેબલી 10 લાખનો પણ મેડિક્લેમ હોવો જોઈએ અને એનું પ્રીમિયમ હવે એટલું બધું નથી.
જેને પોસાય એવું નથી જરાય, એમણે આયુષ્માન યોજના કે એવો કાર્ડ રાખવું જોઈએ, એટલે એટલીસ્ટ સારવારના અભાવે કોઈ ઇસ્યુ ના થાય. અને જો કેન્સરના અર્લી સિમ્ટમ્સને ઓળખે અને સમયસર સારવાર કરાવે તો પહેલા બીજા સ્ટેજમાં સારવાર થાય, એટલે બહુ જ ઓછી સારવારથી કામ પણ થઈ શકે. અમેરિકામાં હમણાં જ એક ડિસેમ્બર 24 આ મહિનામાં જ એક પબ્લિકેશન આવ્યું છે, અને ત્યાંની નેશનલ Cancer ઇન્સ્ટિટ્યૂટે પણ એને બહુ મહત્વ આપ્યું છે પેપરને, કે એ લોકોએ 2000ની સાલથી જે કેન્સરથી થતા ડેથ્સ પ્રિવેન્ટ થયા, કે કેટલા વ્યક્તિ ઓછા મૃત્યુ પામ્યા, એમાં અલગ અલગ કઈ વસ્તુઓનો ફાળો હતો. તો એમાં એમણે જોયું કે સર્વાઇકલ કેન્સરમાં મોટા ભાગનો ફાળો હતો આ પેપ્સમિયર નામના ટેસ્ટ. એ પેપ્સમિયર એ ગાયનેકોલોજીસ્ટ પાસે જઈને બહુ જ સહેલાઈથી કરાવી શકાય એવો સિમ્પલ ટેસ્ટ છે, જે ઓફિસમાં જ થઈ જાય ગાયનેકોલોજીસ્ટની, અને એ 3થી 5 વર્ષે કરતા રહો તો તમને Cervical Cancer, સ્ત્રીઓનું જે ગર્ભાશયના મુખનું Cancer, એ 0 સ્ટેજમાં પકડી શકાય. પહેલું પણ નહીં, 0 સ્ટેજ, એની પણ પહેલા એટલું જલ્દી ખબર પડી જાય અને એમાં 100% ક્યોર રેટ મળે. એવી જ રીતે એ લોકોએ જોયું તો Lung Cancer જે ઓછું થયું એમાં મેઇન ફાળો હતો ટોબેકો કંટ્રોલ. એટલે આ તમાકુ કમ્પ્લીટલી આપણા હાથમાં છે. આપણા ત્યાં પણ મોં ગળાનું Cancer સૌથી કોમન છે, ફેફસાનું ખૂબ કોમન છે. તો આ વસ્તુ કમ્પ્લીટલી આપણા હાથમાં છે. અને બીજા લાઈફસ્ટાઈલના જે અમુક ચેન્જીસ આપણે વાત કરી કે બહાર પ્રોસેસ ફૂડ ઓછું ખાવાનું, સમયસર સુવાનું, ફિઝિકલી એક્ટિવ રહેવાનું, આ બધી વસ્તુઓ આપણા હાથમાં છે.
માં જો ખ્યાલ આવી જાય કેન્સરનો તો એ ખૂબ સારું રહે છે, સારવાર પણ જલ્દી થઈ શકે, ખર્ચ પણ ઓછો થાય. પરંતુ શું આપણે ત્યાં લોકો એટલા જાગૃત થયા છે ખરા કે અર્લી સ્ટેજનો એમને ખ્યાલ આવે છે? આપણે ત્યાં દર્દીઓ મોસ્ટલી કયા સ્ટેજ પર પહોંચતા હોય છે ડૉક્ટર પાસે? અને હવે જ્યારે આ જાગૃતિ વધી રહી છે તો એ પણ જણાવશો કે કયા લક્ષણો દેખાય તો ડૉક્ટર પાસે જવું જોઈએ?
તો આવા અનેક પ્રયત્નો થઈ રહ્યા છે, જેમ આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ. હું આ રવિવારે એક સેમિનાર કરી રહ્યો છું અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનમાં, આના ઉપર જ, Cancer અવેરનેસ ઉપર. તો આવા અનેક પ્રયત્નો આવા અનેક પ્રયત્નો થઈ રહ્યા છે અને એના લીધે ચોક્કસ ફરક પણ પડ્યો છે. અમે પ્રેક્ટિસ ચાલુ કરી 20 વર્ષ પહેલા, ત્યારે મોટાભાગના દર્દી ત્રીજા ચોથા સ્ટેજમાં આવતા હતા. એની સામે હવે ઘણા બધા દર્દીઓ, ખાસ કરીને બ્રેસ્ટ કેન્સરના છે, તો એ પહેલા બીજા સ્ટેજમાં આવે છે, એ ઘણું કોમન થયું છે. એવી જ રીતે અન્ય કેન્સરમાં પણ એ શિફ્ટ અમે જોઈ રહ્યા છીએ કે સ્ટેજ જે ત્રીજા ચોથાના બદલે બીજા સ્ટેજમાં આવતું હોય કે ચોથાના બદલે ત્રીજામાં. ફેફસાના Cancer પહેલા ઓપરેશન થાય એવા સ્ટેજમાં બહુ ભાગ્યે જ આવતા હતા, જે હવે અમે કમ્પેરેટિવલી વધારે ફ્રિકવન્ટલી જોઈ રહ્યા છીએ. તો ચોક્કસ એ ફરક પડ્યો છે. અને ઘણા બધા ગવર્મેન્ટના ઇનિશિયેટિવ્સ છે, સંસ્થાઓના ઇનિશિયેટિવ્સ છે આના બાબતે. એક બહુ ઇમ્પોર્ટન્ટ ટેસ્ટ અથવા જે ઇન્ટરવેન્શન કહી શકાય કે જે તમાકુ લેતા હોય એમણે ઓફકોર્સ પહેલું ઓપ્શન તો બંધ જ કરી દેવું જોઈએ, પણ જો બંધ નથી કર્યું અથવા તો બંધ કરે હજુ બહુ થોડા વર્ષ થયા છે, તો દર 6 મહિને ઈએનટી સર્જન પાસે અથવા ડેન્ટિસ્ટ પાસે એકવાર ચેકઅપ કરાવવું જોઈએ. જેમ આપણે બ્લડ ટેસ્ટ કરીએ છીએ એના બદલે એક ઓરલ એક્ઝામિનેશન મોઢાનું, તો મોઢાનું Cancer આ ચેકઅપથી પહેલા સ્ટેજમાં પકડાવાના ચાન્સ ખૂબ વધી જાય છે.
આ ઉપરાંતના જે Cancer છે તેમના માટે પ્રાથમિક લક્ષણો કે જે બધાએ ધ્યાન રાખવા જોઈએ, ખાસ કરીને કયા એવા એજના લોકો છે કે જેમણે વધારે ધ્યાન આપવું જોઈએ?
રાઈટ. તો મેજોરિટી Cancer જે છે એ 40-50 ઉંમર પછી થાય છે. હવે યંગ પેશન્ટમાં અનફોર્ચ્યુનેટલી નંબર વધી રહ્યો છે, પણ હજુ પણ એમ કહી શકાય કે મેજોરિટી 40 પછી. તો જો Breast cancer છે તો એમાં પેઇનલેસ લમ્પ, એટલે મોટાભાગના કેસમાં કંઈ દુખાવો ના હોય અને નાની ગાંઠ ફીલ થાય, એ શરૂઆતનું લક્ષણ હોય છે. પછી જેમ સમય વધે એમ ગાંઠ મોટી થાય તો ડિસ્કમ્ફર્ટ લાગે અને પછી દુખાવો પણ થઈ શકે. શરીરમાં ક્યાંય પણ ગાંઠ ફીલ થાય તો ભલે એ પેઇનલેસ હોય, એને બતાવવું જોઈએ, કારણ કે કેન્સરની મોટાભાગની શરૂઆતની ગાંઠ પેઇનલેસ હોય છે. પછી જો તમને ક્યાંયથી પણ લોહી પડે છે, એટલે ખાંસીમાં, આંતરડામાંથી, ઉલટીમાં, પેશાબમાં કે Cervical Cancer હોય તો ગર્ભાશયમાંથી, જે મેનોપોઝ થઈ ગયા પછી પણ બ્લીડિંગ થાય અથવા માસિકની વચ્ચે બ્લડ આવે તો એની તરત તપાસ કરાવવી જોઈએ. ખાંસી સતત ચાલ્યા કરે 3-4 અઠવાડિયાથી વધારે તો એની તપાસ કરવી જોઈએ. પેટમાં દુખાવો કે અન્ય કોઈ જગ્યાએ દુખાવો જેનું તમને 2-3 અઠવાડિયામાં એક્સપ્લેનેશન મળતું નથી કે એ ચાલુ ને ચાલુ રહે છે, તો એની તપાસ કરવી જોઈએ. ચામડી પર કોઈ એવું ચાંદુ કે કંઈ નિશાન છે જે વધી રહ્યું છે, અચાનકથી એની સાઈઝ વધવા માંડે છે. તાવ 2-3 અઠવાડિયા, 4 અઠવાડિયાથી વધારે ચાલ્યા કરે છે, વજન ઉતર્યા કરે છે. અમુક વાર અમે જોઈએ છે કે કોઈ પેશન્ટ વેઇટ લોસ માટે એક્ટિવલી પ્રયત્ન કરતા હોય અને એમને વજન 2 મહિનામાં 7-8 કિલો ઉતરે તો એમને એમ થાય કે આ મારા વેઇટ લોસના પ્રયત્નના લીધે થયું છે, પણ મેજોરિટી કેસમાં એટલો સારો એફર્ટ વેઇટ લોસનો સક્સેસફુલ નથી થતો હતો. એટલે જો તમને એમ લાગે કે અનયુઝ્યુઅલ વેઇટ લોસ થઈ રહ્યું છે, પ્રયત્ન સાથે કે પ્રયત્ન વિના ઓફકોર્સ, તો પણ એ તપાસ કરવી જોઈએ. મોઢામાં ચાંદુ હીલ નથી થતું, અવાજ બદલાઈ ગયો છે, અવાજ બેસી ગયો છે, તો એની તપાસ કરવી જોઈએ. કોઈને જૂની ખાંસી હોય, જે સ્મોકર્સ કફ કે છે, પણ એની પેટર્ન બદલાઈ જાય તો એની તપાસ કરવી જોઈએ. તો આ બધી વસ્તુઓથી સમયસર તમે કેન્સરનું નિદાન કરી શકો અને પહેલા કે બીજા સ્ટેજમાં એને પકડી શકાય.
જે રીતે જણાવ્યું કે આમ તો યુવાઓમાં એટલું બધું કેન્સરનું પ્રમાણ વધ્યું નથી, પરંતુ દિવસે દિવસે વધી રહ્યું છે. તો યુવાઓ માટે આપનો છેલ્લો મેસેજ પણ, ખાસ કરીને કેન્સરથી બચવું હોય તો લાઈફસ્ટાઈલમાં કયો મોટો બદલાવ કરવો જોઈએ, સાથે સાથે જે કદાચ કોઈ યુવા છે જે કેન્સરગ્રસ્ત છે તો એમણે પણ કેવી કઈ બાબતોનું ધ્યાન રાખવું?
તો યુવાઓ માટે ખરેખર જે Cancer પ્રિવેન્શનના એફર્ટ છે ને, એ તો જેટલા બાળપણથી કરો એટલો વધારે મોટો ફાયદો છે. અને આમ કરવાનું બહુ સિમ્પલ છે, જે આપણા દાદા દાદી, ગ્રાન્ડ પેરેન્ટ્સ કરતા હતા એ જ લાઈફસ્ટાઈલ મોટે અંશે વાત છે, જેમાં વહેલા સૂવું, વહેલા ઉઠવું, ફિઝિકલી એક્ટિવ રહેવું, બહારનું ખાવાનું અને ultra process food, package foods minimum, વજનને કંટ્રોલમાં રાખવું, અને હાઇજીન, પર્સનલ હાઇજીન નું ખાસ ધ્યાન રાખવું જો, અને ઓફકોર્સ તમાકુ અને દારૂથી દૂર રહેવું. આ બધા, એટલે આમ જોવા જાઓ તો કોઈ બહુ અઘરી કે બહુ કોસ્ટલી કોઈ વાત છે જ નહીં. અને આ જે મેં વાત કરી એ માત્ર કેન્સરથી જ નહીં, તમને હૃદય રોગ, ડાયાબિટીસ, મેન્સ્ટ્રુઅલ પ્રોબ્લેમ્સ, ઇનફર્ટિલિટી, અનેક બીજા પ્રોબ્લેમથી પણ બચાવે છે, ઓબેસિટી. એટલે અને not only બચાવે છે, તમારી પર્સનલ એફિશિયન્સી વધારે છે. તમારું શરીર જો સુડોળ મજબૂત રહે તો તમને એક સેલ્ફ કોન્ફિડન્સ પણ રહે છે અને તમે તમારા કેરિયરમાં પણ આગળ વધી શકો છો. એટલે આ એક એવી વાતો છે કે જે બધા જ માટે લાગુ પડે છે. અને જે કે છે ને કે વહેલા સુઈ વહેલા ઉઠે જે બળવીર. હા.
છે. બસ એ જ વડીલોની બાબતો જો માનીએ તો કદાચ નિરોગી રહી શકે, એ જ બાબતો છે.
એટલે હા.
આપ અમારી સાથે જોડાયા, ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો આપે જણાવી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ ટુ the point પર બસ આટલું જ. આપ સ્વસ્થ રહો, ખુશ રહો અને જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.